હમણાં કેટલાય દિવસથી પનીર ટીકાનું શાક નહોતું બનાવ્યું, એટલે નક્કી કર્યું કે પનીર ટીકાનું શાક બનાવું, એટલે ડુંગળી સુધારવાનું ચાલુ કરી દીધું. ડુંગળીને તો ડાયરેક્ટ મરસા કટરમાં જ નાખવાનું હોય એટલે વાંધો ન આવે. ડુંગળી કટિંગ કરીને પછી હવે ટમેટાનો વારો હતો એટલે ટમેટાની ગ્રેવી બનાવવાની હતી, એટલે એને કટરમાં નાખી દીધી. થોડીક જ વારમાં ટમેટાની ગ્રેવી બનાવી નાખીને પછી મરસાથી કટરમાં નાખી દીધા. મરસાનું કટિંગ કરી નાખ્યું ને હવે લસણ ફોલવાનું હતું. લસણ ફોલીને પછી આદુ ને લસણ ખાંડી નાખ્યું. ત્યાં અમારા બેન કે મમ્મી લાવો હું કાજુનું કામ ઉપાડી, પણ બેનને આમ કામ ન ઉપાડવાનું હોય, આમ ઉપાડવાનું હોય. પણ ખાતા ખાતા તે અમારા ક્રિશાબેને કાજુના કટકા કરી નાખ્યા. ચૂલો શેકવી દીધો ને બધું તૈયાર થઈ ગયું ને કોથમરી બાકી હતી તો પણ એને કટિંગ કરી નાખી. હવે પનીર બનાવવાનું ચાલુ કરી દીધું. તેલ નાખીને પછી તમાલપત્ર નાખી દીધા. ત્યાર પછી ડુંગળી, મરચાં અને આદુ લસણ નાખી દીધું. ટમેટા નાખીને ઘડીક વાર સડવા દીધું. તો આટલી વારમાં પનીર ખમણી નાખ્યું. તમને પનીરનું શાક ભાવે કે નહીં જરાક કમેન્ટમાં કહેજો. પનીરનો મસાલો ને પછી કોથમરી નાખીને શાક તૈયાર કરી નાખ્યું. ક્યાં કૌશિક દુકાને લાવ્યા ને પછી બધાય વાળું કરી લીધું. તમને વિડીયો ગમ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરતા જાજો.